મિત્રો, 1 લાખ સબસ્ક્રાઈબ છતાં તમને જો વ્યૂઝ ના મળતું હોય તો એનો મતલબ શું સમજવો અને કયા કારણોસર તમને યુટ્યુબ ચેનલની અંદર વ્યૂઝ નથી મળતા? તો એના રીઝન બે છે મિત્રો. જો તમે શોર્ટ વિડીયો બનાવો છો કે લોંગ વિડીયો બનાવો છો, બંનેના રીઝન અલગ છે. ભલે તમારી પાસે લાખો સબસ્ક્રાઈબ છે, જો તમને શોર્ટ વિડીયોની અંદર મિલિયનોમાં વ્યૂઝ મળે છે પણ તમને લોંગ વિડીયોમાં તમને વ્યૂઝ નથી મળતા, તો બસ આ વિડીયોની અંદર ધ્યાન આપજો, તમને કેમ વ્યૂઝ નથી મળતા, એના માટે આપણે શું કરવું જોઈએ અને કઈ ટાઈપના વિડીયો અપલોડ કરવા જોઈએ, અથવા તમારી પાસે આટલા બધા સબસ્ક્રાઈબ છે તો પણ તમારી વિડીયો કેમ કોઈ નથી જોતું, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. બસ વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એની અંદર યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં આપવામાં આવે છે. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની દરેક માહિતી આપવાની હું પૂરી કોશિશ કરું છું મિત્રો. તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. મિત્રો, શોર્ટ અને લોંગ બંને અલગ અલગ ફીચર છે, તમને ખ્યાલ જ છે, અને બંનેની અલગ અલગ પોલિસી છે. શોર્ટ વિડીયોની ચેનલ મોનોટાઇઝન કરવા માટે 10 મિલિયન એટલે કે 1 કરોડ વ્યૂઝ 90 દિવસની અંદર થવા જોઈએ અને લોંગ વિડીયોની અંદર એવું છે કે 365 દિવસ એટલે કે 12 મહિનાની અંદર 4000 વોચ ટાઈમ થવો જોઈએ. બંનેના ફીચર અલગ અલગ છે. હવે એની અંદર મિત્રો વાત કરીએ, તમે શોર્ટ વિડીયોની શરૂઆત કરી છે, તમે શોર્ટ વિડીયોમાં લાખો સબસ્ક્રાઈબ બનાવી લીધા છે અને એની અંદર મિલિયનોમાં વ્યૂઝ તમને શોર્ટ વિડીયોની અંદર મળે છે, પણ તમે તમારો લોંગ વિડીયો એક પણ એની અંદર અપલોડ કરો છો તો એની અંદર તમને 500થી 1000 જ વ્યૂઝ મળે છે. તો એનો મતલબ શું, એનું કારણ શું, કયા કારણોસર આટલા બધા સબસ્ક્રાઈબ છે તો વ્યૂઝ કેમ ન મળે? તો મિત્રો, બંનેના ફીચર અલગ છે, બંનેના રીઝન અલગ છે અને ગુજરાતી ભાષામાં કહું ને તો બંને દુકાનો અલગ અલગ છે. તમે સમજી લો કે કરિયાણુંને એક બાજુ સિમેન્ટની દુકાન હોય ને એ રીતે. તો કઈ રીતે અલગ અલગ રીઝન છે એ તમને કહું. જે લોકો શોર્ટ વિડીયો જુએ છે એટલે શોર્ટ વિડીયોનું ફીચર એવું છે કે જેવી રીતે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર રીલ જોતા હોય ને આવી રીતે ખાલી ક્લિક કરતા હોય ને એના ઉપરથી લોકો તમને સબસ્ક્રાઈબ કરેલા હોય છે. એ સબસ્ક્રાઈબ મિત્રો અને તમારા લોંગ વિડીયોના સબસ્ક્રાઈબ મિત્રો બંને અલગ અલગ હોય છે. કઈ રીતે અલગ અલગ હોય છે તમે સમજો કે કોઈ પણ વ્યક્તિ રીલ જોતો હોય ને ત્યાંથી ફોલો કરે એ વાત આખી અલગ છે, અને જો ચેનલમાં જઈને તમને સબસ્ક્રાઈબ કરતો એ પણ અલગ વાત છે, અને જે લોંગ વિડીયો તમારો જોતો હોય ત્યાંથી તમને સબસ્ક્રાઈબ કરે એ પણ અલગ છે. હવે કઈ રીતે એ તમને સમજાવું. જો શોર્ટ વિડીયોમાંથી કોઈ પણ લોકોએ તમને લાખો સબસ્ક્રાઈબ મતલબ મિલિયનોમાં તમને વ્યૂઝ મળે છે તો મિલિયનોમાં તમે કમસે કમ તમને હજારો સબસ્ક્રાઈબ તો મળવાના જ છે આરામથી. પણ એ રીલ દ્વારા જેવી રીતે રીલ આવી રીતે જોતા હોય ને એ સબસ્ક્રાઈબ કરી નાખે છે. હવે તમે જ્યારે શોર્ટ વિડીયો કે લોંગ વિડીયો મતલબ અપલોડ કરો ને તો એના જે સબસ્ક્રાઈબ છે, જ્યારે એ વિડીયો જોતા હોય ને સબસ્ક્રાઈબ કરે ને એ બંને ફીચર અલગ અલગ છે. કઈ રીતે? હવે તમે મારી આ લોંગ વિડીયો જોઈ રહ્યા છો, આ લોંગ વિડીયોમાંથી તમે મને સબસ્ક્રાઈબ કરી છે આપણી ચેનલને, તો હું મારી ચેનલની અંદર જેટલા લોંગ વિડીયો અપલોડ કરીશ ને એની નોટિફિકેશન તમને મળશે.
બાકી હું શોર્ટ વિડીયો અપલોડ કરીશ ને તો તમને નોટિફિકેશન નહીં મળે. કેમ નહીં મળે એ તમને કહી દઉં, કારણ કે બંને અલગ અલગ ફીચર છે. અને જે લોકોએ શોર્ટ વિડીયોમાંથી તમને સબસ્ક્રાઈબ કરેલા છે એ જ્યારે તમે શોર્ટ વિડીયો અપલોડ કરશો ને ત્યારે તમને નોટિફિકેશન મળશે, અને જો તમે લોંગ વિડીયો અપલોડ કરો છો તો એની અંદર તમને નોટિફિકેશન નહીં મળે. તો બંનેના મિત્રો ફીચર અલગ અલગ છે, એટલા માટે થઈને તમને વ્યૂઝ નથી મળતા. તમારા જે સબસ્ક્રાઈબ છે શોર્ટ વિડીયોના છે અને જે તમારા લોંગ વિડીયોના છે એ સબસ્ક્રાઈબ પણ મિત્રો અલગ છે. જો માહિતી તમને સારી લાગી હોય તો ખાસ મિત્રો કોમેન્ટ કરજો. મિત્રો, આપણી ચેનલની અંદર બને ત્યાં સુધી મેં ગમે તેટલી માહિતી જેટલી પણ આપી હશે ને તમને દરેક માહિતી તમારા માટે કામની આપેલી છે અને દરેક ફોલો થાય ને કામ થાય એ રીતનું તમને આપેલું છે. તો ધ્યાન આપજો મિત્રો, કોઈ પણ આપણી ચેનલની અંદર ફેક વિડીયો છે જ નહીં. અને લાઈવ પ્રૂફ સાથે પણ આપણી ચેનલની અંદર મેં વિડીયો બનાવેલી છે, તમે જઈને ચેક કરી શકો છો એકદમ પ્રૂફ સાથે. અને ખાસ નોંધ, મેં તમને જે માહિતી આપી, દાખલા તરીકે જે તમે શોર્ટ વિડીયો અપલોડ કરો છો તો શોર્ટ વિડીયોના મેં તમને કીધું લાખો સબસ્ક્રાઈબ છે, પણ તમે એની અંદર લોંગ વિડીયો અપલોડ કરો ને તો લોંગ વિડીયોની નોટિફિકેશન શોર્ટ વિડીયોના જે સબસ્ક્રાઈબ છે એ મિત્રોને ના મળે, એના માટે તમને વ્યૂઝ નથી મળતા. તો ખાસ કરીને હવે તમે જો શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો બનાવો છો તો બંને તમારે અલગ અલગ ચેનલ બનાવવાની રહેશે. જો તમારે બંનેમાં વ્યૂઝ મેળવવા છે તો તમે બંનેમાં અલગ અલગ વિડીયો અપલોડ કરવાના છે અને બંનેમાં તમને સાથે વ્યૂઝ ક્યારે મળે છે? જ્યારે તમારી ચેનલ ટ્રેન્ડિંગમાં ચાલતી હોય ને તો તમારા શોર્ટ વિડીયોની અંદર પણ વ્યૂઝ મળશે અને લોંગ વિડીયોની અંદર પણ એક સાથે વ્યૂઝ મળશે, કારણ કે તમારી ચેનલ ગ્રોમાં ચાલી રહી છે. એટલે મિત્રો ખાસ જો તમારી ચેનલ ડાઉન થઈ જાય છે અને શોર્ટ વિડીયોની અંદર તમને વ્યૂઝ મળી રહ્યા છે અને લોંગ વિડીયોમાં નથી મળતા તો તમારે લોંગ વિડીયોની અંદર અપલોડ નથી કરવાના. જો તમે લોંગ વિડીયો અપલોડ કરો છો તો તમને મિત્રો શોર્ટ વિડીયોની અંદર પણ Views Down થવાની શક્યતા પૂરી રહેશે. એટલે બંને ચેનલો મિત્રો તમારે અલગ અલગ રાખવાની છે. જો મિત્રો તમને માહિતી ગમી હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે અને કોઈ પણ ફેક વિડીયો બનાવવામાં નથી આવતી. આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે ને એવી દરેક માહિતી હું તમને ગુજરાતીમાં આપવાની પૂરી કોશિશ કરું છું મિત્રો. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.